નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. જેતપુર અગિયારસો છેતાલીસથી પંદરસો ને સોળ, હળવદ તેરસોથી પંદરસો ને પંદર, બોટાદ તેરસો એંસીથી પંદરસો ને છ્યાસી, જામજોધપુર ચૌદસોથી પંદરસો ને અગિયાર, કાલાવડ તેરસોથી પંદરસો ને છ, અમરેલી સાતસોથી પંદરસો ને પંચ્યાસી, ભાવનગર ચૌદસો ઓગણત્રીસથી ચૌદસો ને સત્યાસી, સાવરકુંડલા તેરસો પચાસથી પંદરસો ને દસ, ખાંભા તેરસો પચાસથી પંદરસો ને સત્તર, બાબરા ચૌદસો દસથી પંદરસો ને ચાલીસ, ગોંડલ અગિયારસો એક્યાસીથી પંદરસો ને એકાવન, વિજાપુર ચૌદસો એકત્રીસથી પંદરસો ને અગિયાર, તળાજા એક હજાર પચાસથી અગિયારસો ને અગિયાર, હારીજ નવસો પચાસથી નવસો ને પચાસ, મહુવા સાતસોથી ચૌદસો ને બાર, વિસનગર તેરસોથી સોળસો, જસદણ તેરસો સિત્તેરથી પંદરસો ને સાઠ.